નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉમરગામ તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશ વઘાત સહિત સરપંચો તથા જિલ્લા પંચાયત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર લોન્ચ કરી આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ તથા ભારતીય સેનાને અભિનંદન આપતો ઠરાવ પસાર કરાયો હતો.
રોષની લાગણી પણ ઉત્પન્ન થઈ અને માંગણી પણ ઉત્પન્ન થઈ કે હવે ભારતે શાંત બેસવું ન જોઈએ અને એક્શનમાં આવી અને ચોક્કસપણે આતંકવાદીને જે પાળતા પોષતા પાકિસ્તાન છે એના સામે પગલાં લેવા જોઈએ. એ પરમ દિવસે રાત્રે બરાબર એકને વીસે આપણા સૈનિકોની ત્રણે ત્રણ પાંખના વડાઓએ સામૂહિક દેશના વડાપ્રધાનની સૂચના પ્રમાણે નિર્ણય લઈને જે રીતે બરાબર દોઢ વાગે જ્યાં આતંકીઓનો રહેવાનો રહેણાંક વિસ્તાર હતો એ વિસ્તાર ઉપર મિસાઇલથી નાશ થયા છે અને એની ખુશી આજે સમગ્ર ભારતવાસીઓને છે, હિન્દુઓ. એવા સંજોગે ઉમરગામ તાલુકો પણ એક આદિવાસી ક્ષેત્ર છે, ત્યાં બધાની સહયોગથી આપણે પણ માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને, દેશના ગૃહમંત્રી અમિતભાઈને અભિનંદન પાઠવતો એક ઠરાવ આજે આપણે પસાર કરીએ.
ભિલાડ ખાતે શ્રી પાર્શ્વનાથ જૈન જિનાલયના ત્રેવીસમા વર્ષગાંઠ નિમિત્તે ધ્વજવંદન કરાયું હતું. પ્રવીણલાલજી ચુનીલાલજી કિતાવત પરિવારે ત્રણ દિવસીય જૈન મહોત્સવને ખૂબ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. શ્રી પાર્શ્વનાથ દાદાના મુખ્ય શિખર ઉપર ધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ જૈનમ જયંતિ શાસનમથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો.
બિરાદર જોર સે. એ આજનો દિવસ કેવો છે? જૈનમ જયંતિ.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશને અનુસરી દમણ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. બિલ્ડિંગમાં આગની ઘટના સમયે બીજા માળે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કઈ રીતે કરવું અને સ્વ બચાવ માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગે જાણકારી આપવામાં આવી હતી. મોકડ્રીલમાં ઉપસ્થિત અધિકારીઓએ ઇમરજન્સી સમયે કઈ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું તે અંગે લોકોને સમજ આપી હતી. દમણ પ્રશાસને જાહેર જનતાને એલર્ટ રહેવા અને આવા અભ્યાસ માટે સહયોગ આપવા વિનંતી કરી હતી.
आज पूरे दमन में व्यापक रूप से एयर रेड मॉक ड्रिल की एक्सरसाइज अभी जब हम यहाँ पे खड़े हैं तो वो अंडर वे है, अभी चल रही है।
કૌશિકભાઈ, સહેજ નીચે કરો ને. મનાભાઈ, દેખાય? બસ આમ દબાવો ને લોગો.
और इस मॉक ड्रिल के तहत हमने तीन मेजर सिनारियोज क्रिएट करे हैं।
હા,
अभी हम मशाल चौक की लोकेशन पे खड़े हैं। यहाँ पे मंशा अपार्टमेंट, जहाँ पे लगभग डेढ़ सौ लोग रह रहे हैं, यहाँ पे फायर इंसिडेंट का सिनारियो है और उस फायर इंसिडेंट के होने की वजह से हमें कुछ लोग इंजर्ड हुए हैं, सीवियरली इंजर्ड हुए हैं, कुछ लोगों को माइनर इंजरी आई है और बाकी जो बचे हुए लोग हैं उन सभी लोगों को हम लोग इवैक्यूएट करा रहे हैं। जिन लोगों को माइनर इंजरी हुई है, यहाँ पे हेल्थ डिपार्टमेंट की टीम, एक फर्स्ट एड की टीम ऑलरेडी डिप्यूटेड है, उनका हम लोगों ने एक सेंटर यहाँ पे बना रखा है, उनको फर्स्ट एड का ट्रीटमेंट दे के उनको डिस्पर्स कर दिया जाएगा। दूसरे लोग जिनको मेजर इंजरी आई है उनके लिए हमने टेम्परेरी हॉस्पिटल की व्यवस्था करी है। Temporary hospital R T O complex के अंदर हम लोगों ने वहाँ पे हेल्थ डिपार्टमेंट की मदद से बेड्स की व्यवस्था, फर्स्ट एड की व्यवस्था, डॉक्टर्स की व्यवस्था पूर्ण रूप से व्यवस्थित है। और बाकी जो बचे हुए लोग हैं उनको इवैक्यूएट करा के बसेस में ले जाके हम लोग कोली समाज हॉल, वो हमारा रिलीफ सेंटर है, जहाँ पे लगभग तीन सौ बेड्स का अरेंजमेंट किया गया है, मेडिकल इक्विपमेंट्स का, मेडिकल फर्स्ट एड किट का अरेंजमेंट किया गया है, पानी की व्यवस्था और बेसिक जो सुविधाएं होती हैं, टॉयलेट एटसेट्रा, उन सभी की व्यवस्था हम लोगों ने।
पहलगाम में आज से पंद्रह दिन पहले जो घटना घटी थी और विशेष कर कर जाति पूछकर जिस तरह हिंदुओं को मौत के घाट उतारा गया था, तभी देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी, गृह मंत्री अमित भाई शाह और रक्षा मंत्री राजनाथ सिंह ने देश को स्पष्ट संदेश दिया था कि ये सरकार चुप रहने वाली नहीं है। जिस तरह हमला किया है, जिस तरह आतंकवादियों ने वारदात को घटना दिया है, उससे भी मजबूत तरीके से पाकिस्तान को जवाब दिया जाएगा। करीबन लंबे चौदह दिन की तैयारी के बाद कल भारत कल हमारी सेना ने रात को पाकिस्तान के नौ ठिकानों पर, जहां विशेष तौर पर आतंकवादी ट्रेनिंग लेते थे, उनके कैंप बनाए हुए थे, वो सभी नौ के नौ उनके बेस को ध्वस्त किया है। और भारत और जो सेना है हमारी, वो सेना ने का पूरा बदला लिया और देश को जो संदेश दिया था सुरक्षा, वो सुरक्षा के ऊपर सरकार पूरी तरह कर।
જે આપણી સેનાએ જે પરાક્રમ બતાવ્યું છે એના માટે સેનાને આપણે હજાર વાર સેલ્યુટ કરીએ પણ એ પણ ઓછું છે. અને એના ભાગરૂપે આખા દેશની અંદર જે આજે મોકડ્રીલ ચાલી રહી છે એમાં આપણા દમણ પ્રશાસન દ્વારા પોલીસ, ફાયર બ્રિગેડ અને અનેક સંસ્થાઓ હેલ્થના દ્વારા જે મોકડ્રીલ ચાલી રહી છે અનેક જગ્યાએ, એમાં ભારતીય જનતા પાર્ટી અને લોકોએ જે ભાગ લીધો છે અને આજે એ જે કેવી રીતે રેસ્ક્યુ થશે અને કેવી રીતે આપણે બચાવ આપણો સ્વયંનો કરવા જોઈએ એના માટેનું જે આ મોકડ્રીલ થયું છે એના માટે પણ પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કરું.
વાપી નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક પુરુષ અધ્યાપન મંદિર પીટીસી કોલેજ ખાતે આગામી તેર મે થી ઓગણીસ મે દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના આયોજન સંદર્ભે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આનંદા યોગાશ્રમ ટ્રસ્ટના અધ્યક્ષ અને યોગ ગુરુ સ્વામી ગણેશાનંદજીએ પત્રકારોને વિસ્તૃત જાણકારી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે કથાના આયોજનનો મુખ્ય હેતુ વાપીમાં યોગગ્રામ નિર્માણ કરવાનો છે.
उद्देश्य योग ग्राम का निर्माण है। उसी कथा तेरह मई से उन्नीस मई दो हज़ार पच्चीस तक है और कथावाचक जो है हमारे हैं विश्व प्रसिद्ध कथावाचक हैं जिग्नेश दादा राधे राधे, तो उनके श्रीमुख से इस ये कथा बोले जाएंगे और इसका उद्देश्य है यहाँ पे योग ग्राम बनाना।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.